સીધો ગોળો હોય, સીધો ગોળો.
હવે આમાં જો સીધો ગોળો હો.
હા, એમાં કઈ ઘટે જ નહીં.
એમાં નાખી દેવાનો એટલે આમાં સીધો ગોળો આવે.
સીધો ખાવાની જ વાત, આમાં બીજી વાત ન હોય.
ઘર ભેગું થાને ભાઈ.
ડાયરેક્ટ ગોળો.
ચીકુ મશીનમાં બનાવેલો છે, એટલે અમે ગોળો ખાવા આવ્યા છીએ અને ગોળો બહુ મસ્ત બને છે ને એમાં એવું છે કે આઇસક્રીમ ખાતા હોય ને એવું ફિલિંગ કરાવે છે ગોળો.
આ જો પનીરનો કાર્યક્રમ છે, અત્યારે પનીર બનાવે છે. લસણ સુધારે છે. અહીંયા હેતુ છે.
તમે કઈ રીતના પનીર?
તમે કઈ રીતના પનીરનું બનાવો છો?
અમે જો આ રીતે બનાવી છે. પેલા ગ્રેવી બધું લસણ ડુંગળીનું ગ્રેવી કરીને, ડુંગળી ટમેટા બધું કટરમાં કાઢી બધું ગ્રેવી કરીને વઘાર કરી નાખ્યો છે. હમણાં બની જાય પછી બતાવું. ને આ પનીરના કટિંગ કરી નાખ્યા છે. જો ઠંડુ ઠંડુ છે હો, બહુ સારું પનીર છે. ટાઢું છે.
આ હેતુ છે. હેતુ, શું કહેવા તમે?
પનીર પણ નાખી દીધું છે સરસ મજાનું. તો જો તમે કેટલું મસ્ત બનાવી નાખ્યું શાક.
હવે જો બધા જમવા બેસી ગયા છે, દાદા અને બધા. પનીર ટીકાનું શાક બનાવી નાખ્યું છે. હેતુ.
પનીર ટીકા બનાવ્યો હો, પનીર ટીકા.
બોલો તો.
એકદમ મસ્ત શાક બનાવ્યું છે હો. હવે માનો ફટાફટ જમી લે, એટલે જમીન પછી છે ને આપણે આગળ જવાનું છે ઢસા. ઢસા જઈને છે ને ઓલો બરફનું મશીન લાવ્યા છે નવું કોરિયન સ્ટાઇલ, આમ પાણી નાખી દેવાનું એટલે સીધો એમાં બરફ આવે એવું મશીન તમને બતાવશું વિડીયોમાં. જો આગળ જમીન પછી અમે જાઉં ઢસા. હા.
વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
નહીં.
એ તો
હલો, મારા હેતુભાઈ જો વાળું પાણી કરવા બે ગયા છે. અને આજે હું દામનગર ગઈ હતી ને એટલે હેતુભાઈએ વેન કર્યું તું કેરી ખાવાનું. તો જો સિઝનની કેરી આવી ગઈ છે. ઓ હે કેસર, કેસર હેતુ, કેસર કેરી લાવી છું. 3 કેરી જ ખાલી આવી છે, 150 રૂપિયાની કિલો. જો મસ્ત મજાની કેરી, 50ની એક થયા કેરી. તો સરસ મજાની કેરી આજે હેતુભાઈ ખાશે. હેતુભાઈને બહુ કેરી ભાવે છે. હેતુભાઈ ખાવા ને? હેતુભાઈ પાણીપુરી ખાધી? હે હેતુભાઈ પાણીપુરી પણ ખાધી. અને હેતુભાઈ આજે એક કેરી ખાહે. પછી એક દેશી કેરી ખાઈ ગયો તો ને તે હસડ થઈ ગયો હેતુ. કા આંબાની દેશી કેરી ખાટી હોય ને દેશી. અને આ તો કેસર છે જો.
આવ્યા છે બરફ.
અમે આવ્યા છીએ બરફનું મશીન જોવા ઢસા.
હા, અને બરફ.
વિક્રમના ઘરે. આ જો આમાં બરફ બને છે જો.
આ બરફ ખાવા આવ્યા છે અમે.
આ બરફ ખાવા આવ્યા છે.
સારો બને.
આ બધા જો, આ બધા જોવે છે બરફ. હેતુભાઈ, આ પહેલી વાર આવું મશીન જોયું અમે હો.
પહેલી વાર જોયું એટલે.
જો આ વિક્રમના ઘરે, આ વિક્રમ લઈ આવ્યો છે આવું બધું નવું નવું. ગીતાબેન ના ઘરે આવ્યો છે જો. કાકા આ બાજુ બેસી ગયા. જો જો અહીંયા પેપ્સી વતન લાવ્યા જથ્થા બંધ. આ વિક્રમને છે ને જો આગળ ગુંદન આથાણો બનાવતા હતા, પણ હવે પછી બંધ રાખ્યું છે.
મારે તો ડાયાબિટીસ એટલે મારો કોઈ સ્પેશિયલ જ છે નહીં.
તમારું સ્પેશિયલ હોય એ બનાવો.
કાલા ખટા બનાવી નાખ.
એ ભાઈ, તમારું સ્પેશિયલ બનાવો ને.
હા, તમારી દુકાનનું નામ શું છે?
નામ
નામ નહીં.
પણ ઓલે સા બનાવી.
આ ચીકુ બનાવું.
હા, શીકુ બનાવી નાખો. હાલો, તો હાલો, અમે શીકુનો ગોળો બનાવવાનો છે.
હાલો, જો શીકન ગોળો, હા, શીકન ગોળો બની નાખ્યો.
સીધો ગોળો હોય, સીધો ગોળો.
આમાં જો સીધો ગોળો હો.
હા, એમાં કઈ ઘટે જ નહીં.
એમાં નાખી દેવાનો એટલે આમાં સીધો ગોળો આવે.
સીધો ખાવાની જ વાત, આમાં બીજી વાત ન હોય.
ચીકુ ફ્લેવરનો ગોળો જોવો તમે સીધો.
ડાયરેક્ટ ગોળો બને હો.
નેચરલ હોય એકદમ.
એટલું એટલું જ આવે.
તમે આવું જોયું નહીં હોય, કોમેન્ટ કરો જોયું હોય તો ફટાફટ. હાલો.
આવું મશીન કોને કોને જોયું? હાલો, કયો જલ્દી. અહીંયા ઉપર આમાં નાખી દીધું આ ખાલી કલર. એ આમાં ફૂલ ઠંડુ થઈને જો ડાયરેક્ટ ગોળો.
હજી આ પતરીનું સેટિંગ નથી, નકર અસલ આમ હળિયું પડે.
અચ્છા, એવું છે. એટલો ગોળાવાળો ભાઈને એટલો આમ થોડો.
અસલ બરાબર સરસ કમાલ આવી.
કોરિયન સ્ટાઇલ કહેવાય.
આ ગોળાવાળા ભાઈ છે. ગોળાવાળા ભાઈ છે ને, અમે આવ્યો છીએ જોવા.
આ કઈ સ્ટાઇલનો ગોળો છે ભાઈ?
Korean style.
Korean style ત્યાં આવો બનાવે?
હા, આનથી સારો બને.
ઠીક.
હા ભાઈ, કોરિયા રેસ.
આનથી સારો.
વાહ, એ તો
ગોળો ખાવા આવી જશે બધા.
ગોળો ખાવા આવી ગયા.
હા.
સરસ લે.
જોઈ દો.
કેટલા 10 રૂપિયા બનાવો છો?
હા.
કેટલા વિષય બની જાય આખો દીના?
જેમ આવે એમ.
હા ભાઈ,
અંદાજે આમ 20 બની જાય એમ. સુરેશ કુમાર નવું લાયા.
નવું લાવ્યો.
ગરમી છે ને પાછું.
એસી મેં
ટેસ્ટ કરે છે. આ ગોળો આવી ગયો છે.
લગભગ તો આગળ.
એ તો કેવું?
એ તો કેવોક લાગે કેજો હો પછી.
આમ ચોટાડ.
એ તો કેવો લાગે છે?
મસ્ત ન બનાવે.
જુઓ હવે, જુઓ તમે, આ ઉપડ્યું છે.
સ્પીડ ધીમી કરવાનું આવતું છે ને આમાં.
સ્પીડ આવે ને, તમે જેમ ફાસ્ટ રાખો ને એમ ખાવ એકદમ રૂ જેવો પડે બરફ. ઠંડુ થતું.
ગોલા બનાવવાનું કારીગર આવી જશે તો અહીંયા ગોલા બનાવે છે. ગ્રાહકે આવ્યા છે પ્રખ્યાત. બધા બેસી જશે.
કેવો લાગ્યો કે ખરા? ઉષાભાઈ, ઉષાભાઈ પૂછતો.
કેવો ગોલો લાગ્યો?
હેતુ ને કે હેતુ કેવો લાગ્યો?
તને કેવો લાગ્યો ગોલા?
સારો લાગ્યો બસ.
બસ. તમને કેવો લાગ્યો ગોળો?
આ ઢસાનો પ્રખ્યાત ગોળો ને એ પાછો ક્યારનો કોરિયન મશીનમાં બનાવેલો છે, એટલે અમે ગોળો ખાવા આવ્યા છીએ અને ગોળો બહુ મસ્ત બન્યો છે ને એમાં એવું છે કે આઇસક્રીમ ખાતા હોય ને એવું ફિલિંગ કરાવે છે ગોળો, જોરદાર છે. તમે પણ આવો.
બડુકદા, તમને કેવો લાગ્યો?
બહુ સરસ લાગ્યું.
બહુ સરસ. તમને?
આપણને કેવું લાગ્યું ખબર છે? જો પાણીમાંથી ડાયરેક્ટ બરફ બની જાય ને એનો ગોળો. તમે બરફમાંથી તો બરફ બધે બનાવે, પાણી નાખીને ડાયરેક્ટ ગોળો બને. આવું મશીન તમે ક્યાંય જોઈ નહીં હોય. વિડીયો જોઈને તમે કમેન્ટ કરજો, આવું મશીનના ગોળા ખાધા છે કે નહીં. તમને ડાયરેક્ટ આઈસ્ક્રીમ લાગે.
અને તમે કોમેન્ટ કરો એટલે સીધું એડ્રેસ તમને આપી દે.
બહાર પગથિયા બહાર થોડું બનાવીને મૂકી દેવું. મોટું નથી મશીન.
હા, લઈ લેવાય. એટલે આવા જેટલા ફ્લેવરના તમારે ડબલા લેવા હોય ને બધા, એટલે તમે કંઈક પીડો તો આ એક પૂરો થયો એટલે પાછો એ ચડાવી દો, લાલ તો એ લાલ ચડાવી દો, તો એ રીતના પીડ્યા રાખે એમ.
હવે જો ગોળા ખાઈને વી આવ્યા છીએ, ઘરે પૂગી ગયા અને દામનગરથી ભજીયા લીધા હતા.
કુંભણિયા.
કુંભણિયા. જો આ ભજીયા છે, ચટણી અને બેસી ગયા છે ભજીયા ખાવા.
તો કોકને અવાજ નહીં ગયા ગામ ફેરવી નાખ્યો, ખબર નહીં પડે કોણ કોણ ખાતું હતું.